Hello friends, Vaghela Education માં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, highcourt Peonનું રિઝલ્ટ આવી ગયું છે. તમે ઘણા સમયથી રાહ જોતા હતા, મેસેજ પણ ઘણા વિદ્યાર્થી મિત્રો કરતા હતા અને રિઝલ્ટ આવ્યા એટલે તરત જ મિત્રો છે આવ્યું એટલે તરત ઘણા વિદ્યાર્થીઓનો મારામાં ફોન પણ આવી ગયો છે, મેસેજ પણ આવી ગયો છે કે સાહેબ હું પાસ થઈ ગયો એમ. અને આપણી ચેનલે જે મહેનત કરી છે મિત્રો એ ખૂબ જ રંગ લાવી છે, ઘણા વિદ્યાર્થી મિત્રોને ફાયદો થયો છે. અને આગળ તમે મિત્રો આ પોસ્ટમાં રહીને સાથે તૈયારી કરશો તો આગળ પણ તમે વધશો. અને મિત્રો હવે ખાસ આના પછીની પ્રોસેસ શું છે એ ખાસ જાણવાની છે આપણે, એ માટે વીડિયો બનાવેલો છે, તો જોડાઈને રહેજો. અને મિત્રો ઘણાનું છે મિત્રો માર્ક થાય છે છતાં નામ આવ્યું નથી, એને મિત્રો માર્ક ગણવામાં છે મિસ્ટેક હોઈ શકે છે, તો એ ખાસ મિત્રો માર્ક ગણે અને તમને લિંક પણ હવે આપશે કે તમારે કેટલા માર્ક થશે highcourt. ઓકે, તો જોઈએ આપણે વન બાય વન ચાલુ કરીએ વીડિયો. હવે રિઝલ્ટ મિત્રો પહેલી વાત તો આવી ગયું છે અને તમે અમારી ટેલિગ્રામ ચેનલ પરથી છે પીડીએફ મિત્રો ડાઉનલોડ કરીને તમે રિઝલ્ટ જોઈ શકો છો અને વેઇટિંગ લિસ્ટ પણ મેં એની અંદર મૂકેલું છે ઓલરેડી. ઓકે, તો હવે મિત્રો આપણે આગળ વધીએ આની અંદર. હવે પહેલી વાત તો મિત્રો આની અંદર છે પ્યુન જે છે એની અંદર આપણને ખબર છે ચોકીદાર છે, jail warder, sweeper, water server, liftman, home attendance, domestic attendance, આટલી વસ્તુ આપેલી છે. અને તમને બધાને આની અંદર શું આપી દીધેલ છે મિત્રો? જિલ્લો આપી દીધેલો છે. જિલ્લો અત્યાર સુધીનો ફાળવી દીધેલો છે, તમને કયો જિલ્લો તમને મળેલો છે તમને કહી દીધેલું છે. ઓકે, હવે જે જિલ્લો મળેલો છે એટલે તમને જિલ્લામાં પોસ્ટિંગ નથી થયું મિત્રો. એટલે જિલ્લો ધારો કે ભાવનગર મળ્યું તો ભાવનગરમાં તમને પોસ્ટિંગ થયું નથી એવું સમજી નથી લેવાનું, કારણ કે જિલ્લાની અંદર ગમે તે તમને તાલુકામાં મૂકી શકે છે. આ આટલી પોસ્ટ ઉપર મિત્રો ચોકીદાર, જેલ વોર્ડર છે, સ્વીપર છે, વોટર સર્વર છે, લિફ્ટમેન છે, હોમ અટેન્ડન્સ છે, ડોમેસ્ટિક અટેન્ડન્સની અંદર તમને મૂકી શકે છે. હવે આ વસ્તુ આની પછીની પ્રોસેસ શું છે આપણે ખાસ જાણવાની છે. અને બીજી વાત મિત્રો કરી દઉં, ખાસ છેલ્લે તમે આ વસ્તુ જોઈ લેજો. આ જે જેટલાના મિત્રો જે આ નંબર આપેલા છે, બેઠક નંબર મિત્રો એટલે કે સીટ નંબર જે આપેલા છે અથવા કન્ફર્મેશન નંબર પણ હોઈ શકે છે, એ ખાસ જોઈ લે અને જે વસ્તુ કીધેલી છે મિત્રો લાગુ પડશે. ઓકે, તો ખાસ તમે આ વસ્તુ જોઈ લેજો. અને મિત્રો શોર્ટ ફોર્મ જેટલા આપેલા છે પીડીએફની અંદર એ પણ અહીં લખેલા છે, કઈ કઈ કોર્ટ છે એ બાબતના મિત્રો તે પણ જોઈ લેજો સાથે. અને મિત્રો વેઇટિંગ બાબતની વાત કરી દઈએ. વેઇટિંગ જે મિત્રો આપેલું છે એકસો છપ્પન જણાનું મિત્રો અહીં એકસો છપ્પન જણાનું વેઇટિંગ આપેલું છે. મારું માનવું છે ત્યાં સુધી જુનિયર ક્લાર્ક અને મિત્રો તલાટીની અંદર છે, અને મિત્રો તલાટી તલાટીની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો છે આની અંદર જતા રહેલા છે, તો એ હાજર થશે નહીં. એટલે મારું માનવું છે ત્યાં સુધી, મારું માનવું છે મિત્રો ઓકે, ત્યાં સુધી આ બધાનો એકસો છપ્પન છપ્પનનો મારી કીધે છે વારો આવી જશે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. ભલે ઘણાનું નામ એકસો પચાસમાં હોય એકસો છપ્પનનું હોય, મારી કીધે વારો આવી જશે, હવે ટેન્શન લેવાની જરૂર છે નહીં. ઓકે, અને હવે પછી આપણો મેઇન મુદ્દો છે એની આપણે ચર્ચા કરીએ. હવે પછીની આગળની પ્રોસેસ શું રહેશે? હવે મિત્રો આગળની પ્રોસેસમાં તો છે તમે જે સોલા સોલા અમદાવાદ ખાતે જે તમે વેરિફિકેશન કરેલું હતું, કઈ જગ્યાએ મિત્રો? સોલા અમદાવાદ ખાતે જે વેરિફિકેશન કરેલું હતું એ મિત્રો જે તમે જે ડોક્યુમેન્ટ આપેલા હતા એ બધા જ ડોક્યુમેન્ટ ખાસ યાદ રાખજો, ક્રમ વાઇઝ ક્રમ વાઇઝ જે તમે ડોક્યુમેન્ટ આપેલા હતા એ ક્રમ વાઇઝ જ તમારે છે એક સેટ એક સેટ તમારે જિલ્લા અદાલતમાં એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર તમારે વેરિફિકેશન કરવાનું થશે. હવે એ લોકો તમને છે સમય આપશે એક જ દિવસની અંદર બધાએ, એટલે કે જે જિલ્લો જેને ફાળવવામાં આવેલો છે અત્યારે તમને ઓલરેડી તમારું નામ છે એની સામે જિલ્લો તમને આપેલો છે અને એ જિલ્લામાં તમારે છે એ તારીખે તમને નોટિફિકેશન આવશે હાઈકોર્ટનું, એ તારીખે તમારે છે જિલ્લાની અંદર છે વેરિફિકેશન કરવાનું થશે મિત્રો. અને વેરિફિકેશન થઈ ગયા પછી આ જે સેટ તમે જ્યાં સોલા હાઈકોર્ટ ખાતે આપેલો તો એ જ સેટ મિત્રો, એ જ નોન ક્રિમિનલ જે વસ્તુ આપેલી હતી બેઠે બેઠી વસ્તુ તમારે છે અહીં આપવાની છે. એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર જે તે જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર તમને છે ત્યાં વેરિફિકેશન તમારું થશે. અને વેરિફિકેશન થઈ ગયા પછી મિત્રો મારું માનવું છે ત્યાં સુધી દસથી પંદર દિવસની અંદર તમારે છે ઓર્ડર આવશે. શું આવશે મિત્રો? અપોઇન્ટમેન્ટ ઓર્ડર આવશે. અને અપોઇન્ટમેન્ટ ઓર્ડર મિત્રો પોસ્ટ થ્રુ આવશે રજિસ્ટર એડીમાં. અને મિત્રો તમને હાઈકોર્ટથી છે એટલે કે જિલ્લા અદાલતથી કોલ પણ આવશે, જે તે જિલ્લો હશે ને એની અદાલતથી કોલ પણ આવશે અને તમને કહેશે તમારે સાત દિવસની અંદર હાજર થવાનું છે. પણ મારું માનવું છે ત્યાં સુધી તમારે પહેલાં જ દિવસે હાજર થઈ જવાનું છે. ઓકે, પહેલા દિવસે હાજર થવામાં ફાયદો છે. ઓકે, એટલે માટે ઓર્ડર આવી ગયા પછી તમારે છે હવે તમને ઓર્ડર આવશે એની અંદર તમને બધું લખેલું હશે કે તમને કઈ પોસ્ટ મળેલી છે. મેં તમને હમણાં જેટલી પોસ્ટ કીધી એમાંથી જે પોસ્ટ તમને મળેલી છે એ તમારા ઓર્ડરની અંદર ક્રમ લખેલો છે. ધારો કે તમારા ધારો કે જિલ્લાની અંદર છત્રીસ જણા લીધેલા છે તો તમારો ધારો કે પંદરમો નામ છે તો પંદરમો તમારો પંદરમો ક્રમ લખેલો છે, એની સામે તમારું નામ લખેલું હશે અને એની સામે તમારી કઈ પોસ્ટ છે, વોટર સર્વર છે, લિફ્ટમેન છે, હોમ અટેન્ડન્સ છે, ડોમેસ્ટિક અટેન્ડન્સ છે, જે હશે તમારી પોસ્ટ લખેલી હશે. અને અંદર કીધું કીધું હશે કે તમારે સાત દિવસની અંદર છે આ તાલુકાની અંદર અથવા તો આ જિલ્લામાં આ સ્થળે, જે ઘણાને એવું પણ બની શકે કે જિલ્લાની અંદર જ તેનો વારો આવી જાય. ઓકે, જિલ્લા વેરિફિકેશન ત્યાં થાય ત્યાં જ એનો વારો આવી જાય, પરંતુ એવું ઘણી વખત બનતું નથી, તાલુકાની અંદર પણ વારો આવે છે. તો તાલુકાની અંદર આ જગ્યાએ તમને આ પોસ્ટ મળેલી છે તો આ દિન સાતની અંદર તમારે હાજર થવાનું છે. અને તમને કોર્ટમાંથી કોલ પણ આવશે અને ખાસ મિત્રો મેલ પણ આવશે. તમે જે મેલ આઈડી જે આપેલી છે જ્યારે તમે ફોર્મ ભર્યું કોર્ટનો મેલ આઈડી આપેલું છે એમાં તમને ફોન પણ આવશે મિત્રો. ઓકે, તો આ આટલી પ્રોસેસ હતી અને જેનું નામ આવી ગયું છે. અને ફરી એકવાર મિત્રો કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ આભાર. ઓલરેડી ટેલિગ્રામની અંદર તમે લખેલું છે અને તમને રિયલમાં મેં જે મહેનત કરી એમાં તમને સફળતા મળી છે અને મારો થોડુંક પણ યોગદાન હોય મિત્રો તો મને કોલ કરીને છે એ જાણ કરજો, મને પણ આનંદ થશે અને તમને તો ઓલરેડી પાસ થયા તો આનંદ તો હોવાનો જ છે. અને મારી મુલાકાત કરજો મિત્રો, મારો વિદ્યાર્થી મળે તો મને પણ આનંદ થાય મિત્રો. તો આટલી માહિતી છે પૂરતી છે અને ઘણાને જે પ્રશ્ન હોય, હજી કાંઈ પ્રશ્ન હોય ઘણાને તો મને ટેલિગ્રામ ચેનલની અંદર મેસેજ કરી શકે છે, અવશ્ય હું એનો જવાબ આપીશ અને તમારું છે સોલ્યુશન છે એ હું કરીશ. Thank you friends.
અને મિત્રો, અહીં જે ઓર્ડર આપેલો છે, મારો ઓર્ડર જે આવેલો હતો વલસાડ ડિસ્ટ્રિક્ટ કોર્ટથી મિત્રો, એ તમને બતાવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તમારો ઓર્ડર કંઈક આવી રીતે આવશે. કચેરી હુકમ કરીને જે તે મિત્રો છે અદાલત છે ત્યાંથી આવવાનો છે, તમે જોઈ શકો છો. આથી વહીવટી સગવડતા ધ્યાનમાં લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલ પસંદગી યાદીમાંથી પટ્ટાવાળા વર્ગ ચાર ઉમેદવારોને નિમણૂક આપવાનો હુકમ સોળ અગિયાર બે હજાર ઓગણીસમાં મારો ઓર્ડર આવેલો હતો. કચેરી સમય પહેલેથી અમલમાં આવે તે રીતે કરવામાં આવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, વાંચી શકો છો, સદર ઉમેદવારોએ આ કચેરી હુકમ મળેથી તારીખ જે તે તમને તારીખ આપશે અને દિન સાતની અંદર છે મિત્રો, કચેરી દરમિયાન અચૂક હાજર થવું, નહીંતર થયેલ નિમણૂક રદ ગણવામાં આવશે. દિવસ સાતની અંદર તમારે હાજર થઈ જવાનું છે મિત્રો. અને મિત્રો, આવી રીતે તમારા બધાના નામ આપેલા હશે, તમે જોઈ શકો છો. ધારો કે વલસાડ છે તો કે આવી રીતનું એક નંબર તમે જોઈ શકો છો, તો એની અંદર છે સુમિત કુમાર હસમુખભાઈ પટેલ, તો જિલ્લા અદાલત વલસાડ ખાતે એના મિત્રો ઓર્ડર મળેલો છે. ઓકે, કઈ કોર્ટ છે અને કચેરીમાં નિમણૂક પામેલ છે, બધી વસ્તુ આપેલી છે અહીંયા. અને મિત્રો, વલસાડ જિલ્લા અદાલતની અંદર કોર્ટની અંદર કામ કરવાનું છે ભાઈએ. પછી મિત્રો, ત્રીજાની અંદર સંદીપ કુમાર ભક્તિભાઈ પટેલ, એને તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ સિવિલ જજ અને judicial magistrate first class Kaprada, sorry મિત્રો પારડી આપેલું છે અને નાઇટ વોચમેનની અંદર તરીકે ફરજ બજાવવાનું આપેલું છે. હવે બધાનું મિત્રો લખેલું છે, ક્યાં ફરજ બજાવશે બધું લખેલું છે. હવે મિત્રો, મારા નામ પર આવી જાઉં છું ડાયરેક્ટ, એટલે તમને આઈડિયા આવે. મારું નામ મિત્રો અહીં નવમા નંબરનું મારું નામ છે, ટીક કરેલું છે. આશીષ સુરેશજી વાઘેલા, પ્રિન્સિપાલ સિવિલ જજ કપરાડા, કપરાડાની અંદર એટલે મિત્રો મને છે કોર્ટની અંદર મૂકેલો છે, એની અંદર મિત્રો મૂકેલો છે કોર્ટની અંદર. પરંતુ એવી રીતનું કાંઈક હોય તો તમને બતાવી દે છે છેલ્લે કે તમારે આ જગ્યાએ છે મળેલ છે. તો કઈ જગ્યાએ મિત્રો આ ભાઈ તમે જુઓ, દીપકભાઈ હરિભાઈ ચાવડા મિત્રો, અત્યારે આ ભાઈ છે એ ઓલરેડી છે એ કોન્સ્ટેબલ છે, કોન્સ્ટેબલ છે યાદ, અને મિત્રો પોલીસની અંદર છે. ઓકે, દીપકભાઈ હરિભાઈ ચાવડા. અને અત્યારે મિત્રો પ્રિન્સિપલ સિવિલ જજ ઓલરેડી વલસાડની અંદર જ તે ભાઈ છે એ પોલીસની અંદર લાગેલા છે અને ત્યારે નાઇટ વોચમેનની અંદર આ દીપકને મળેલું હતું મિત્રો. ઓકે, તો મિત્રો આવી રીતને તમારે છે ઓલરેડી તમારે પોસ્ટ આવી જશે અને તમારે સાત દિવસની અંદર હાજર થવાનું છે. કોલ પણ આવશે અને મેલ પણ આવશે અને મિત્રો રજિસ્ટ્રેડીથી આવી રીતનું આવી જશે. તમે મિત્રો ઓર્ડર જોઈ શકો છો અને આ ઓર્ડર મિત્રો હું છે મારી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશ. Okay, thank you friends.